જી નમસ્કાર, હું રાજુભાઈ બોરખતરિયા, પ્રદેશ સંગઠન મંત્રી, સૌરાષ્ટ્ર ઝોન, આમ આદમી પાર્ટી. આજે મારે આપ મીડિયાના માધ્યમથી એક વાત કરવી છે કે બે દિવસ પહેલા આપણી જે જુનાગઢ સિવિલ હોસ્પિટલ છે એમાં માનનીય આપણા આરોગ્ય મંત્રી શ્રીએ મુલાકાત લીધી અને મુલાકાત દરમિયાન એણે જે આખી જે પોતાની મુલાકાતનો જે ચિતાર આપ્યો એમાં કીધું કે અહીંયા બહુ ખૂબ સરસ કામ ચાલી રહ્યું છે સિવિલ હોસ્પિટલની અંદર. માત્ર ને માત્ર એક જો એક વાત કરી હોય તો એમ કીધું છે કે ડોક્ટરોની એક જે ઘટ છે એને હું વહેલી તકે પૂર્ણ કરવા માટેના પ્રયાસ કરીશ. પણ અહીંયા જ્યારે જાણવા મળે છે ત્યારે ડોક્ટરોની પૂરી ઘટ છે, એમડી ડોક્ટરો ત્યાં છે નહીં. જ્યારે કોઈ પણ પેશન્ટ જાય છે ત્યારે ડોક્ટરના વાંકે એ પેશન્ટોને ખૂબ હાલાકી ભોગવવી પડે છે. અને આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે કોઈ દર્દી જ્યારે પોતાની દુઃખદ વ્યથાને લઈને જ્યારે એક આશરો લઈને જતા હોય, સિવિલનો મતલબ આપણે સમજીએ છીએ કે સિવિલ એટલે કે જ્યાં જે લોકો પ્રાઇવેટ આજે જે પ્રાઇવેટ હોસ્પિટલોના રાફડા ફેટા છે ત્યાં પહોંચી નથી શકતા અથવા તો એની આર્થિક પરિસ્થિતિ એટલી નથી હોતી કે જે પ્રાથમિક પોતે પ્રાઇવેટ દવાખાનાની અંદર સારવાર લઈ શકે, ત્યારે સિવિલનો દરવાજો ખખડાવતા હોય છે. ત્યારે દરવાજો ખખડાવતાની સાથે જ એને એક જ જવાબ મળે છે, ભાઈ સાહેબ નથી, સાહેબ નથી તો તમે આ શા માટે આ આ માછડો ખડકીને બેઠા છો? અમને જરૂર છે, ડોક્ટરની જરૂર છે, ડોક્ટર વિના તો ચાલે તેમ નથી. ત્યારે આ એક ખૂબ મોટો પ્રશ્ન છે. બીજી વાત સાથે સાથે મારે કહેવી છે કે જ્યાં જે દર્દીઓ આવી રહે છે એ દર્દીઓને સારવાર માટે વહેલી તકે એની સારવાર થવી જોઈએ તો ડોક્ટરનો અભાવ સારવાર નથી થતી. બીજા નંબરમાં પૂરતો નર્સિંગ સ્ટાફ નથી, જેના કારણે એ દર્દીઓને સારવાર મળતી નથી. બીજી વસ્તુ ઘણી વખત મેં ખુદ પણ અનુભવ કર્યો છે.
ભાઈ, અમને જાણે એવી એક માહિતી મળી છે કે ત્યાં નર્સિંગ સ્ટાફ બહુ મોટો છે અને એમનો અમારી પાસે રજિસ્ટર પણ છે અને એ લોકો સફાઈ કામદારો પણ ખૂબ છે, નર્સિંગ સ્ટાફ પણ ખૂબ છે એવું ઓન રેકોર્ડ બતાવવામાં આવે છે. તો ખરેખર એ હકીકત શું છે?
જો
જી, આપ ગઈકાલે પરમ દિવસે અહીંયા મિનિસ્ટર, હેલ્થ મિનિસ્ટર આવ્યા હતા અને સિવિલ હોસ્પિટલની ઓચિંતાની મુલાકાત, આમ તો ઓચિંતાની ના કહી શકાય, પ્લાનેટ મુલાકાત હતી અને સબ સલામત, ફક્ત ડોક્ટરોની ઘટ છે એવું એણે પ્રજા મીડિયા સમક્ષ કબૂલ કર્યું, એ સિવાય કોઈ વાંધો નથી એવું એમણે કીધું. તો ખરેખર આપની નજરે શું છે? ખરેખર ત્યાં સબ સલામત છે, બધું સારું છે, બધું વ્યવસ્થિત જ છે કે કંઈ બીજો ચિતાર કંઈક બીજો જ છે અને આ રજૂ આપણી સામે કંઈક બીજું કરવામાં આવ્યું હતું. જી
ચોક્કસ કે કે નર્સિંગ સ્ટાફ કે અન્ય જે કંઈ સ્ટાફ છે, એ પહેલી વસ્તુ તો પહેલી નજરથી આપને ખબર પડી કે હોસ્પિટલમાં જાઓ કે પ્રાઇવેટ સેક્ટર હોય, કોઈ પણ જગ્યાએ જાઓ, તમને સ્ટાફ એની પાસે છે તો સ્ટાફ દેખાવો તો જોઈએ ને. સ્ટાફ ક્યાંય એમાં આપણને હોય અમુક અમુક જગ્યાએ સ્ટાફ, તો એ સ્ટાફ પોતપોતાની એની એની મરજી પડે એમ કામ કરતો હોય, એ ક્યાંય એના મોબાઈલમાં વ્યસ્ત હોય, બીજા ત્રીજામાં વ્યસ્ત હોય, એને કહેવાવાળું કોણ છે? જો સ્ટાફ છે, નર્સિંગ સ્ટાફ છે, તો એને કામે લગાડો, મહેનત કરાવો, એની પાસે જે કરવાનું છે. જે દર્દીઓ આવી રહ્યા છે, દર્દી નારાયણની સેવા કરવા માટે નર્સિંગ સ્ટાફ હોય છે અને એ થવું જોઈએ. તો સ્ટાફ મને લાગે છે કે ત્યાં ઘણો બધો સ્ટાફ ઘટે છે અને નર્સિંગ સ્ટાફ નથી એવો હું આક્ષેપ કરું છું.
અચ્છા, ત્યાં સફાઈ કામદારો પણ પૂરતી સંખ્યામાં છે એવું ઓન પેપર દર્શાવાય છે.
સફાઈ કામદારો ઓન પેપર તો આજે આ સરકારના ભ્રષ્ટ રાજની અંદર બધું ઓન પેપર ચાલે છે. ઓન પેપર કર્મચારીઓ આવે છે ખૂબ, અને ઓન પેપર દર્શાવવાની ક્યાં વાત કરો છો? ડમી ડોક્ટરો પણ આવે છે, ડમી ટોલ નાકા આવે છે, ડમી સરકારી કર્મચારી અધિકાર અધિકારીઓ આવે છે, સરકારી કચેરીઓ આવે છે, આ બધું જ અત્યારે ડમી ચાલે છે. તો ત્યાં બધી એમાં શું કહેવાય કે રજિસ્ટર નિભાવવું સ્ટાફ માટે એ તો એના માટે બહુ ઈઝી વાત છે, એ કે એ મોટી બધી વાત નથી, એ તો સામાન્ય વાત છે, ગમે એમ કરીને પોતાની રીતે રજિસ્ટર નિભાવી લે. એટલે એ વાતમાં નથી પડવાનું, આપણે તો ખાલી જોવાનું છે. આપણે જોઈએ તમારી પાસે સ્ટાફ છે તો તમારે ત્યાં ગંદકી કેમ એટલી બધી છે ભાઈ? તો એ ન હોવું જોઈએ. તમારી પાસે સફાઈનો જો પૂરેપૂરો સ્ટાફ છે તો આ જે જે ઉકેડા જેવી પરિસ્થિતિ થઈ છે સિવિલની, એ ન થવી જોઈએ. બીજી એક મારે વાત કેવી છે કે સિવિલની અંદર તમે આજે નહીં તો કાલે એક દિવસ જજો, સિવિલને નીચે પણ બે માળ છે, અંદર માઇનસ તમે લિફ્ટમાં દબાવશો તો માઇનસ માળ આવે છે, એ પાણીથી ભરેલા છે. પાણીથી ભરેલા છે એનો મતલબ મારે કેવો છે કે જે પૂરેપૂરો જે છ માળ સાત માળ, કેટલા માળની છે? સાત માળ. સાત માળની જે સિવિલ સિવિલ છે આપણી, તો એનો આપણે કહીએ કે ભાઈ પાયો નબળો હોય તો ગમે એવી ઇમારત હોય પડી જાય, પણ પાયાની અંદર પાંચ પાંચ સાત સાત ફૂટ પાણી ભરેલું છે. એ પાણી જ્યારે એક કાટ લાગશે, એ ઇમારતના પાયાઓ જ્યારે કાટ લાગીને સડી જશે ત્યારે ઉપર ગમે તેવી ઇમારત હશે તો પણ પડી જવાની શક્યતા રહેશે. એટલે નીચે પણ એને જોવાની જરૂર છે કે તમે ત્યાં જરાક માઇનસ જે તમારા ફ્લોર છે એની અંદર જઈ અને જે કોઈ પણ જવાબદાર વ્યક્તિ હોય જરા જુઓ કે કેટલું પાણી છે ને એની પણ વ્યવસ્થા કરો.
ઓકે, તો સરકાર પાસે શું અપેક્ષા રાખો છો અત્યારે?
સરકાર પાસે તો અપેક્ષા તો સામાન્ય માણસ જે આમ આદમી આમ આદમી જે માણસ હોય, આમ આમ જનતા જે છે એ તો સરકાર પાસે જ અપેક્ષા રાખે ને. સરકાર પાસે અમે અપેક્ષા રાખીએ છીએ કે જ્યાં ક્યાંય થોડી ઘણી દર્દી જે છે એ આવે છે, એ એક તો એવી હાલતમાં હોય છે કે એને કોઈ પણ જ્યારે ડૉક્ટરની એક હૂંફની જરૂર હોય છે, સિવિલના સ્ટાફના હૂંફની જરૂર હોય છે, ત્યારે દર્દીના પેરેન્ટ્સ આવે છે, કોઈ પણ સગા સંબંધીઓની ખબરંતર પૂછવા આવે છે, ત્યાં થોડું સિક્યુરિટી દ્વારા પણ થોડું અશોભનીય વર્તન થઈ રહ્યું છે. તમે ભલે વ્યવસ્થાના ભાગરૂપે જે કંઈ પણ રાખો એમાં અમે સહમત છીએ, બરાબર છે, તો એ પણ થવું જોઈએ. બીજા નંબરમાં સિવિલનું તો ચોક્કસ ગઈ, પણ સિવિલની સાથે સાથે બીજી વાત કે ગામડાની અંદર પણ આજે ડાયાબિટીસના માણસો જે ડાયાબિટીસના દર્દીઓ છે, બીપીના દર્દીઓ છે, એ દિન પ્રતિદિન વધી રહ્યા છે. તો આ આજે જે ગામડાની જે સીએચસી સેન્ટરો છે ત્યાં પણ બીપીની દવા નથી, ડાયાબિટીસની દવા નથી, અને અહીંયા તમે જાઓ તો લગભગ પચાસ ટકા દવા તો બહારથી મગાવવી પડે છે. અન્ય ખાનગી જે મેડિકલો ચાલે છે એમાંથી લખીને ડૉક્ટર આપે છે કે આ આ તમારે લઈ આવવાનું છે, આ લઈ આવવાનું છે. તો સિવિલ કામની છું. એટલા માટે સરકાર પાસે અપેક્ષા છે કે પૂરતો સ્ટાફ જે ડૉક્ટરોનો છે પૂરો કરવામાં આવે, અંદર જે સ્ટાફની નર્સિંગ સ્ટાફની જે ઘટ છે એ પણ પૂરું થાય, જે સ્વચ્છતા જે દવાખાનું હોય, જ્યાં હોસ્પિટલ હોય ત્યાં સ્વચ્છતા તો હોવી જોઈએ. સ્વચ્છ વાતાવરણ નહીં હોય તો દર્દી ક્યારેય સાજો થવાનો નથી. બીજા નંબરમાં જે એનું વાતાવરણ છે એ પણ સહાનુ સહાનુકૂળ હોવું જોઈએ, એક હૂંફ ભરેલું હોવું જોઈએ. ડૉક્ટરની પણ એક ફરજ આવે કે દર્દી છે તો દર્દીને પણ આપણે કંઈક હૂંફ આપીએ, અને જ્યાં પણ સિક્યુરિટી હોય કે કોઈ પણ કર્મચારી હોય એને એક ફરજ આવે છે કે એ દર્દીના સગાવાલા અથવા તો દર્દી સાથે હમદર્દીપૂર્વક વર્તન કરે. અને જે મેં બીજી એક વાત કરી કે જે અંદરના ફ્લોર છે એમાં જે પાણી છે અને એક ઇમારત સડી જવાની જે બીક લાગી રહી છે, મને એક ચિંતા થઈ રહી છે, તો એ તો જવાબદાર લોકો છે, એને ચિંતા કેમ નથી થતી? આ બધી રજૂઆતો મારી સરકાર સમક્ષ છે અને વહેલી તકે પૂર્ણ કરે. કોઈ પણ મંત્રી શ્રી હોય, આરોગ્ય મંત્રી આટા મારી અને ફાંકા ફોજદારી કરીને જતા રહે કે ખૂબ સારું કામ ચાલે છે, કોઈ વાંધો નથી. ભાઈ વાંધો નતો વાંધો નથી કરીને ગુજરાતને પતાવવાનું કામ ન કરો. અમારા જુનાગઢની પ્રશ્ન છે, અમને ચિંતા થાય છે અને ચિંતાના માટે અમે જે કંઈ પણ કરવું પડે એ કરવા માટે તૈયાર છીએ.
નમસ્કાર, હું ફિરોઝ ખાન નાયબ, junagadh જિલ્લા માઇનોરિટી કોંગ્રેસ ડિપાર્ટમેન્ટ ચેરમેન. આજે સિવિલ હોસ્પિટલની જે વાત થઈ રહી છે તો junagadh જિલ્લો અને ગીર સોમનાથ જિલ્લાની ત્રીસ લાખ, અંદાજે ત્રીસ લાખની જે જનતા છે એના માટે સરકાર દ્વારા જે અહીંયા હોસ્પિટલ ઊભી કરવામાં આવી છે અને જીવન મરણનો જ્યારે પ્રશ્ન ઊભો થાય ત્યારે junagadh અને ગીર સોમનાથની જનતાને આ હોસ્પિટલ આશીર્વાદરૂપ સાબિત થાય છે. પણ આ હોસ્પિટલમાં ઘણી બધી અનિયમિતતાઓ વારે ઘડીએ સામે આવે છે. થોડા સમય પહેલા અમારા જુનાગઢના જે ધારાસભ્ય શ્રી છે એમણે અચાનક મુલાકાત લીધી. એ સમયે ત્યાં જે હોસ્પિટલમાં અનિયમિતતાઓ હતી એ સામે આવી હતી. સ્ટાફ હાજર નથી રહેતો, સ્ટાફ ત્યાં હાજર નહોતો એ સમયે, બરોબર છે. જુનાગઢની જે આઠસો કરોડ રૂપિયાના ખર્ચે હોસ્પિટલ બનાવવામાં આવી છે એમાં કરોડો રૂપિયાની મશીનરી આજે એમને એમ ધૂળ ખાતી પડી છે. એ ઉપરાંત એક્સરે જે છે, માની લ્યો કે એક્સરે ત્યાં આપણે એક્સરે કરવામાં આવે તો ત્યાંના જે ટેકનિકલ સ્ટાફ છે એ ટેકનિકલ સ્ટાફ એટલો પ્રશિક્ષિત નથી કે એકદમ પરફેક્ટ રિઝલ્ટ આવે, બરોબર છે. એ જ વસ્તુની જ્યારે પ્રાઇવેટ એક્સરે મશીનથી આપણે ટેસ્ટ કરવામાં આવે છે ત્યારે જે કાંઈ પણ ભંગાણ કે હોય એ બધું સામે આવે છે. એ ઉપરાંત જુનાગઢમાં ઓર્થોપેડિકનું ઘણા બધા ઓપરેશન કરવામાં આવે છે.
એ ઉપરાંત ઓર્થોપેડિક વિભાગ છે. ઓર્થો ઓર્થોપેડિક વિભાગમાં ઘણા બધા ઓપરેશન કરવામાં આવે છે. ઓપરેશન સમયે નટ બોલ્ટ, સળિયા એ બધું આપણે બજારમાંથી મગાવવામાં આવે છે, તો શું ગુજરાત સરકાર પાસે એ બધું અવેલેબલ નથી? જનતા જે છે એના જ્યારે એક્સરે કરવામાં આવે છે ત્યારે પ્રશિક્ષિત સ્ટાફની જગ્યાએ જે સ્વીપર છે એ લોકો એક્સરે લે છે અને પછી એનું રિઝલ્ટ એવું આવે છે કે એમાં કંઈ દેખાતું જ નથી, ઝીણી તળ તો કોઈ દી સામે આવતી જ નથી. એ ઉપરાંત junagadh સિવિલમાં સોનોગ્રાફીનું એક જ મશીન અત્યારે ચાલુ હાલતમાં છે, એટલે એની સંખ્યા વધારવામાં આવે. ત્રીસ લાખ જેટલી વસ્તી junagadh અને ગીર સોમનાથ જિલ્લાની હોય અને એક જ એક જ સોનોગ્રાફીનું મશીન એ સરકારની કોઈ ઉપલબ્ધિ ન કહેવાય. અને આઠસો કરોડના ખર્ચે આવડી મોટી હોસ્પિટલ બનાવી છે, એમાં ઓછામાં ઓછી લગભગ છ જેટલી
તો આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. અને હા, અમારી ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટ જરૂર કરશો.